મહેન્દ્રજી.
બોલો બોલો.
અલ્યા અલ્યા, ગોમમાં મારો સોરનો ત્રાસ વધી ગયો છે, બોલો.
ચે વજો?
અલ્યા, ગોમમાં મંદિરમાં ચોરીઓ થઈ, દુકાનમાં ચોરીઓ થઈ, ખૂબ ચોરીઓ થઈ હતી.
જો હડો, એ ચેક તો કરતા આવો.
ગોમમાં જ મંદિરો બેન હોર રાખવી જ પડે ભલે.
રેડી.
સોરને પકડાય સિવાય છૂટકો જ નથી હો.
મોહળી નાખું.
ભાજી નાખો ભાજી. હેડો. તમે પાછા ઉડવામાં હાથ પૂરા તો જો સોર હવળો ફર્યો બો તો તમારે કાઠું છે પાછું.
હા. માતાના.
માતાની શોગન લ્યો.
મારી જ નાખે.
અરે સૂટમણો આવે, સૂટમણો માથે.
મારો પડ્યો પરોત માથે.
પણ તમે પગને હરતું રહે તો કોઈ નહીં થાય.
અલ્યા, માર તો ઉડ્યું વધે પૂછે બસ.
ઈ વધે પોતે સાઈડમાં રાખો ને દંદાડી.
ચેચમ રાખો.
અરે ખાલી હાથ રાખો ડાબી સાઈડ.
કાલ તો વાત થાશે.
થાય થઈ જાય. હેડો હેડો લે, હેડો હેડો હેડો.
હેડ હેડ. ભાતરો હેડ ભાત.
પાદરો ને ઓછી પેલા વાકડિયા ગળી હેડે પાદરા.
છે. ઓમથી વેકળી રાખો ભાત.
ઓ તો પેલાનો કસકાબની કૂતરી ખૂબ ખરાબ છે, મને માતાના લ્યો.
ગોગાના.
બહુ ગંશો ગન.
અલ્યા હેડ.
એટલે હેડો હેડો, બીજું તો શું કરાવે? પણ ધ્યામાં હેડો, મન તમારી પાછું ઉતળ હેડવાની આદત નથી.
તેમાં હાડો હડો.
ધ્યામાં, હા બિલકુલ ધ્યામાં મથી ઉતર. મારે શું લીધું ડીપુ વજગડ દેવું ને ઓસાન શું થાય પોતે એના માટે, બીજું કોઈ નહીં.
વો વો વો. હાલ તો નરમ પડ્યું.
ડાબી સાઈડ હાથ રાખો એટલે શું તો ધબકેડો ના વધે, બીજું કોઈ નહીં.
હા હા, રે ઓમ હેડો.
એવું છે ને?
હા, એ
હા, તમે ધેમાં ધેમે હેડો, બાકી બીજું કોઈ નહીં. તો સોરને તો આજે પાછે ભમણવાનો થાય, ભમણવાનો ભમોળી ભમોળી નાલવું છે પાછું હો.
પમોળી નાખું.
હા એમ તમે હાથમાં હરતું રહેતો હો.
હા હા હા,
હા તો ઠીક છે પાછું, બાકી હો.
બસ.
મહેન્દ્રજી, આજ બાકી તમને કોરો
બોલો. કઈ ગયો?
કોરો કે નહીં?
કઈ ગયો?
ગમે થાય સોરને છોડવાનો થતો નથી.
નથી. રેડી.
રેડી.
હા, રેડી.
ગમે થાય ને પકડવો, પકડવો નહીં, પકડવો.
પકડવો ગમે.
જેમ કે હોમતાબાના ત્રણે ત્રણ ગોળાને ફોડી પડે, ત્રણે ત્રણ ફોડી નાખે છે એ સોરે જ.
ત્રણે ત્રણ ફોડી નાખે. ઈયો ફોડી નાખે. સોરી.
આપણા ગામમાં સોર હલ્યો એને ત્રણે ત્રણ ગોળા ફોડી પડે.
એક કે હાથું ના રાખ.
એક કે ફોડે ફોડે કોરે મોરે
ઓહો, તો ગરવો પડશે.
આ એને ગરવાનો થાય.
ફાઇનલ તો હડો મેં અંદર જાતા.
મંદિરે રાત આવે માન પજી લાગે પા પાછા વરરાશીને બે હઈએ બેટો આવે છે આ સીરી તો પાકી વાત છે.
હમ. બસ. હોર રાખી. પાકી વાત કોની છે.
હું તે ચીડે તાશે હોકળા બાન મેળીએ તા તો પડતો કરશે શેઠ હોકળા બાન એને હા સાઈડ ઉડલે ઉડલે મારવો.
હમ. હોકળા બાના નહીં. યા હોકળા બાન. તો એ કૂતરી છે, મોત નહીં આવું પા.
એ કોતરી તો ઘર બદલાયો બો ઓણી વીણી પોકલેર વીણી દે શે રમતું કાકા વાડીએ લે હેડો હેડો તો મંદિરે જાતા આવે.
બદલાય. હા, જો હડો. હા, તો રેડી.
હું સંપલ મંપલ ઉતારો તો ઉતારો ને લે હેડો તો હવે માના ત્રણે જાતા આવે થોડા પજી લાગે બા, બીજું તો શું કરે?
ઓય ઉતારી ગયો.
હા હેડો કરે.
હમ.
હા ભલો કરો ભલો કર દો.
લો કર દો.
હેડો તો લગીએ દપા.
જડ.
આજ તો સોના ભમય ભમય મારો ભમોળી ભમોળી જાણે ને.
પામોળી મારી. ઓમ દે હટો.
અને પાછા હું તમને કોરો એ ઓય લાકડી મેલો ઠે ઓય અને ઓમ ભમોળી ઓમ ગરો મોતો અને ઓયથી એમ ગરો અને પાછા એમ કરીને એમ મારો એમ મારો.
હા હા. ઓય ચેચમ. હા. અલ્યા, પણ આ તો હું છું.
અલ્યા ભૂલી ગયો તો બે બે હતો.
કેમ મને મારી જાતો?
આજ તો બેટા કરવાનો જ થાય છે ભલી હો.
ગમે તે થઈ જાય એની ગરીબ લાવો લાવો ને લાવો.
બેટા ભમોળી ભમોળી નાલો, ભમોળી ભમોળી.
ભમોળી ભમોળી માર.
કોઈ દાડો ગોમમાં ચોરી કરે નહીં.
નહીં. રાડી રાડી.
રેડી? આજ કરવાનો થાય છે.
ગરીબ નાખો.
આજ તો પાકું બાન તે તો બારે ફુવારો હેડે રહે.
એટલે આ પકુબાન તેરુબાઈ ચિયા નવા માર્કેટમાં આવ્યા છે તો?
ના ના, આપણે ઓલી ક્ષેત્રે બે રે છે ને, આપણે કાકા છોકરા હીરાય બે, હીરે બી પોણી હેડે ને, બાકી હીરાય આપી ચા જણા હોત ને તો સોરને હેલેલ પાછો પકડી જોત.
એટલે આ ઓય આ હા હાજી હાજી હા હા ઈ આવશે પાછા
આવશે ખરી, પણ થોડાક મોડા આવશે, હેડતા આવતા રહેશે, પણ થોડાક વેળા છે હેડની, એટલે કે આપણે સોરની ભમણી નાખે.
મોડા આવશે આવતા હશે. હમ ભમોડી જ નાખો.
રેડી ને?
રાડી.
એ તો શું કરો કહો, સોર બેટો આવે છે ઉણી ઉણી ગળીમાંથી જ આવે, આ જ ગળીમાંથી આવે, મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ઉઈ ચેક આવે. હાગી હાગી. પૂરો વિશ્વાસ.
હા, તમે કે ફરમી હોમ તો બા મને કહેતા હતા ઓય કે મારા ઘડાની ઢોકણી છોડીને આવતો રહ્યો છે.
રાડી. ભમતો બા શું લે ઈ કે? ઓહો, ઘડીક ઢોકણી ત્રણ ઘડા ફોડી નાખે.
ત્રણ ઘડા ફોડીને જાય, ઢોકણી લીધી રહી, એ ઘડામાં ઢોકે છે હવે કાંઈ મેં ઘરોળી વીટ કરી હતી.
ઢોકણી લીધી રે. ઓહો, આ કાઠો છે.
તો હવે એ પોણે પીર બાપડે કોઈ ના થઈ જાય સુવરનું.
રાડી તો હવે ઈ જ કર થઈ રહ્યા હાથી.
તો ભલે આ સોરનો ત્રાસ વધી ગયો, ત્રાસ બાકી. ઓહ દર્દી, આજ ભલે ગમે થાય ને તમને કહી ગયું, સોરને મેલવાનો થતો નથી.
હા હા નથી.
રેડી?
રાડી.
ગોમમાં હલ્યો પહોંચે એટલે એને મન મને કોઈ ઘરે કરે નહીં, પણ આપણે બે ભૈયા એવા ખડે ધડે રન, બાકી પેલી હોમ તબાન ગળી હતા ભમણી નાખો હતો.
હમ નહીં, એની પકડો ફાઈનલ. રેડી. બસ.
રેડી ને?
રેડી.
પેલા ડાબડી મોઢાની ફોન કરશે તો આવશે રા, તો બાકી ભમણી નાખશે.
હા, ભમોડી જ નાખ.
હવે ઘડી ગાડા થાય ને કે કેડીમાં બેઠે બેઠે શું કેડી દુખવું આવે, મારા પાસે ડાવા સાટનો મકોડો થાય ને થોડો એમ દોઢો સફો એમ થઈ ગયો છે.
હોય લે ને કોમ થઈ ગયો ચીચમસી.
એ તો પાસે હવાર કેવું બાકીનું હું દોડો તો હવે કડી પાછો ઊંઘાતા ને.
હા રેડી. એટલે આપણને એ ઢીવટા હમો કહું ઉદડું ફેંસી જશે મેં પાછું.
હા, અલ્યા ભોડામ દાદો લ્યો હું જો હવે એ રોમ તમે.
હા રેડી. હા
આહા.
કરોડોનો માલ હશે ભાઈ. મજા મજા લેડો.
ચાવી અત્યારે તો કરોડો 2 કરોડ નો હોય તો ઘરે નહીં મળે. એટલે મિલી તને બંગલા બંગલા લાવશે. મહેન્દ્રજી.
એટલે શું શું?
મહેન્દ્રજી.
શું શું?
હાકી સોરને.
હગી.
હા?
હગી.
મને તો એવું લાગે છે.
તું ભોઠો સોય સોય તું ભોઠો.
ઊભો રહે.
સોય સોય. અરે એ
ઉડી ગયો. દુકાનના તાળા બાળા ચમ ચમ છે?
એટલે આ તોડી નાખ્યું.
ચાવી આ પડી.
ચાવી આ પડી લઈને જાત તું.
તાળું તોડ્યું પોતે. હું તમને કહેતો નતો, એટલે મત ઊંઘાતો.
અલ્યા ઊંઘાઈ ગયો હું તો.
તમને મેં કીધું કે મને તો લોડાની આદત છે, પણ તમારે નતું ઊંઘાવાનું.
ઊંઘાઈ ગયો ઈ શું થાય હવે?
આ મારો બેટો કાળિયો કાળિયો શું કરશે હવે તો એનું?
પણ એમ હવે કોક કરવું પડશે. સંપલ પહેરીને થયો ચેડે.
હા.
ચેડે થવું પડશે.
ઊભે સીરીએ દોડાવો બેટા.
સંપલ પહેરી ના કાવ ખાવ.
હેડો. બોય સડાવો પી. આ નો એક બે ત્રણ કોતરે એવા ઉડો ફાટે જિંદગી ન ઉડે એવા હો.
હું પથરો જેવડો પથરો.
આ પથરો આ ઈટડો હાથમાં કરો ને ઈટડો ભોડું ફોડી નાખો ભોડું કાળિયાનું.
આ ગઈ. આ જીડો સાલ છે ને.
આ ચાલશે પછી એટલો ઘણો લાવો.
લે હડી ઉડ તું ઉડો.
શેતળમાં જઈને મોયે થાચો તેજો, શેતળમાં જઈને હોયે થાચો, શેતળમાં જાયલો ના આયો મજડે મજૂરી મને ના પૂરી મળી.
શું આ રાડા હું હવે ખરી રાતના ગો રાડા.
અને હું શું કહું, તો ઠેઠ બે ત્રણ દાડથી બને તેલમ ને તેલમ લીધા છે ખોદા નાલવા.
શું કહો તમે?
શું કે ખોદા નાલવા?
થોડા વાળવા કહેવાય, આખરે બોલો, આખરે થોડા.
ઈ નાલવા લીધા કે નહીં એ મને એમથી આવલતું હવે. અને તું મધુલી ફૂલી હાલતો નથી એટલે આપણે કાલથી બનાવે આવવાનું
હવે અહીંયા મજૂરી નથી, એટલે ભાગ બોજો થઈ તો આપી.
તેને છે ને ભાગ.
એ ચોથા ભાગે ખાઈ ગયા છે ઈંડા તો હવે.
એમ તેમ તો કોઈ થાય નહીં, તો ફોન ફોન ખાઈ ગયો હતી.
હવે શું મળશે ભાગ તો કોઈ મને તો હું તો એમ કહું કે ભાગ છૂટો કરી નાખો ને જાતા રહો ગિરનાર.
શું કાલ થઈ ગયું?
બે છે.
લીધા છે ફકીલા તાલી માયા લાગી હલી ગલો ના સંત લેવું ગીડ જાવું રે એ સડુ મારા ગોબાને તો લે જે તારા ચરણો મેં.
એ ફકીરો નથી કોઈ. હા, ભજન ગાશો તો મજા આવી જશે. હવે અડધી રાત છે તો ગામમાં કોક વાપર છે, બકાળા બંધ કરો ને હેડો ઘરે સોના મોના.
હે,
મોસા ભેળા તો હતા તો બહુ કંટાળો, લાઇટ વાળા તો શું પણ લાઇટ. હવે હેડો, હું તો કોઈ લાડો બીજો નથી એમ. ડાબડી મોટા થોડાક ઉતાળા ને હેરો ઉતાળા, રાતના 12 વાગ્યા છે હવે તો.
એટલે ડાબલી બુડો કોને
તો ડાબડી મોટો, હવે ડાબડી જેવું તો મોટો તો એક પગ તો મોહાણી એમ છે ને પાછા ચેવો ચેવો ગીત ગાય છે.
છે ને? હવે તને તો આવેલી નથી થઈ, ખાલી ચોથે ભાગે ચોથો ભાગ લાછો છે અને મારી પાસે તો પૈસાની કમી નથી પાછી.
શું લેવા કોણે કીધું તું ડાબડી મોટા?
માલા કરતો ઘણું છે. એ કોણ એકલી?
કોણ હતો આવો આપણા ગામમાં? તો મને 80 2 82 વર્ષે પણ કોઈ આવું સ્પીડથી નહીં હર્યું નથી.
તો મને 80 5 85 છે.
તો હશે કોણ આવું?
ગામમાંથી કોક ખોટું કરીને નેહર્યો છે.
કોક નવા જૂની ગામમાં વાત છી ખરી લાગે એવું મને.
હવે કોક જો ચેલી આવતું આવતું હોય ને તો ખબર પડે.
હવે ડાબડી મોટા સોના મોને હેડો ઘર ભેળો, આ તો રાત ના આવે તો કઈ રખડતો હોય, કોક કોમ કરીને આવતો હશે.
એટલે હાડો, આ તો બાપલે આવતા છે કોમ કરી આપણી કોઈ આપણે આપણે જાતા નથી લાગતો કોમ કરી એમ આવતા.
હવે આપણને જો આવે આપે રાતના 12 વાગે નથી આવતા તો કોક આવતો હશે.
હા, એમ આવતા. ચલો ચલો, અલે અલે, લોંગો ફલી જાય લોંગો.
હેડો આપણે. ડાબડી મોટા ને કોઈ દાડો
એટલે શું નીકળ્યું છે એ સાઈડમાંથી?
ડાબડી મોટા કોક નીકળ્યો છે. હવે તો જનાવર બી હશે
એમ તો અમે બકલે હાલ એમથી.
તો અમને ખબર છે.
હા, અમને ભટી આવેલ છે એમ તો.
ડાબડી મોટો બીજું કોમ શું છે? એ કયો છે આ?
એ
ઓ બીજું આ રામ રામ
એ કે તમે આટોણે આવો છો? રામ રામ.
હારા રામ રામ.
લામ લામ.
રામ રામ. આ શું છે બધું આ?
તમે આટોણે ક્યાંથી આવો છો?
તમે છે
અમે તો ઓલા અમારે ધોરાવાળા ક્ષેત્રમાં પોણી હેડતું હતું.
એવું છે એમ?
તમે ત્યારે ખોટા વાળતા હતા, હવે આ તો ઘરે પાછા.
કોણી હેડે
તો તમે હોમતાબાન ગળી છે?
હોય
આ જ ગળી, આ શેરડી આગળ કાળી કૂતરી વીણી ગઈ જગ્યાએ
આ ગળીથી આયા અમે તો. ઈયથી હેડ્યા અમે તો.
તો તમને કોઈ કોઈ મળ્યું હોમ?
હે,
હોય મળ્યો તો હતો.
એટલે તમે આ ધોકા બીજું શું થયું છે?
ગોમમાં સોરાયો હતો.
ઈ તો આપણને ઓલો હમો થતો
સોરાય સોર
એ ભલે આ બે આવે ઓલે ફોલ બાદલે કરીને તો પછી નેહલ્યું નહીં હોય.
એ નહીં ઈ રહ્યો હશે લાગે.
કાલે ઉગલે તે કાલે
કાળા લોબ લેકો
કાલ લોબો લેકો હાગી
હાગે
લેકા વાળો હતો હાગી.
હાથમાં ડબલું બાપનું ઓઠું આટલું.
આ ઈચ્છા તો હાગી સોર જ દે.
સોરતે
ગોમમાં પેલે સકરા બારો ગલ્લો પડ્યો કે નહીં, એ ચોરી કરતો હતો.
હા,
હવે કોક હતો તો ખરી.
શું લઈને શું લઈને જો અમે
હાથી એને તાળું તોડ્યું હતું અને મૂન મેંદર ભાબે પહોંચી ગયા ટેમ સર.
હમ
એમે મોહન તેજુબા તો આવતા જ હતા ખોજા વાલી.
એમ સર
હા,
એટલે માપના ખોડા હતા લદકાના અને બીજે ફોવાલે ભાદલે કરી અને એમાં લે ભાગલાથી ચોથે ભાગે.
ઓવે ઓવે, હમ, હા હા,
એટલે અહીંયાથી લાટ કપાની ડાયરેક્ટ અમે ગલી હેડવાનું કર્યું કે નહીં, બાપને આપણે ખબર તો ઓલી ઓલું ચલો ચલો ખલાયું હતું.
અલા ઓલા સકરાબાનું ઘર હતું ને.
આ એને છકલાબાને ગલા ગલા આવ્યા કે ને તાલે અમે વાતો કરતા કરતા આવતા હતા અને તાલે વથી નેહેલું કે નહીં, અમે કીધું અમારે દેવો કોક આવતો હશે મોના પોલીસ કરીને બાપલો એને તો ચાલુ લોકો અમે.
ના ના,
એ ડાબડી મોટા તું બંધ થા ઉપર, મન વાત કરવા દે.
ના કાલ ભલે.
હા કો
તને ડાબડી મોટા હમણાં તો કોઈ ખબર નથી.
એવું છે.
અમે આવતા હતા કે નહીં એ કોક કોમ હતો, તમે કીધું કોક કોમ કરીને રાત નો આવતો હશે. હવે અમે શું ખબર
તો એ તમે ભૂલ્યા, એ સોર દેતો.
આમાં.
સાલજી મેહર્યો છે.
એટલે અમારે બે સાઈડમાંથી નીકળ્યો એટલે ઘાવ ઘા ઉડી ગયો.
ઈ ગાવ ગાસો
અને કાલો ભત પહેરવા છે
એ મો તો બિયણો પરો હતો.
જોડો વાર મત કરવો, પથે વધારે જાતો
તો હાગે સોર. હવે તો મો શું તમને
હા
રહેશે.
ગામમાં ચોરી વચી ગઈ.
હા
હીરો સોર આપણા ગામમાં હાલ્યો પર તમે બે ભાઈ અમારા પાસે રહેતા હોય તો ચાર થઈને પાડી ગયો.
હા હમ હા તો પાડી તો જ.
આજ સકરાબાનો ગળો ચોરી પર મેં હોકળાબાનો ગળો ફોડ્યો પોતું.
હા ઓય
પહેલા રહે છે ગામમાં ચોરી કરી દે મારું.
આજે ગામમાં ચોરી કરી, કાલે આપણા ઘરે તાર ઘરે ચોરી થાય, પર મેં માર ઘરે ચોરી થાય, બેટા પાડી ગયા તારે.
હા હા, તો ઘરે ફાયદો છે મારો મોનો.
હા
ઉતી રૂડાબાની ગળીમાં જતા રહો. એ ચાર ચાર નાખો.
એમ કરો, રેડી તો હેડો.
રેડી લે, હેડો તો હેડો.
અને હું તો કહો ગામમાં થપ્પો લાખો કે નહીં,
હા પક્કું ભા, તમને પેલો મને ઈ કહો કે સોર ચી ગળી ગયો.
અને હું તો કહો અમે આવતા હતા કે નહીં તાલે વચ્ચે જ નેહેલો કે નહીં, આ થેલી નેહેલે તો હું
તમે પાકવા ગળી જતા હતા ને
આ થેલી તો
ડાબડી મોટા તો મન રે ઉપર મન વાત કરવા દે, તને ના આવડે. આ શેરીથી જ નીકળ્યો છે.
એવું છે?
હોવે અલ્યા અમે અગરે અગરે ઓછો સોળીને આવતા હતા.
તમે પાસે કે ઊંઘમાં નથી ને
આલા આ ઊંઘમાં તો હું ઊંઘમાં નથી, ભલે હું તોતલો બોલતો કે નહીં, આ થેલી
એવું એમ ને?
ડાબડી મોટાને કહેવાય, ડાબડી મોટાને કહેવાય.
નેહેલો જ તો હું આ થેલી નેહેલો જ તો પાક્કું.
પાકો તો
કાલે કાલે લુગલે આટલે આટલે ડબ્બો હતો કે નહીં પેલવા આટલું ડડુલું હાથમાં હતું હાગી તો હું નેહેલો જ તો હું.
હા હાગ હાગી હટો હાગી હાગી હાગી. તો તમે મોકેમ કરો, તમે બી તો રૂડબા વાળી ગળી, અમ બી તો હોકળાબા વાળી ગળી.
હા
આજ તો સોરને એવું કરવું છે ને, વળતી વારની ગામમાં કોઈ ઘરે ચોરી ના કરે એવું કરવું છે. રેડી
હા પકડે ઉભું રહેવાનું
રેડી. અને
પોલીસ થોડા હાજર જ કરી દેવો.
ચાલે.
પોલીસ થોલા તો થોડા પણ ગોમને ખબર પડે કે આ મોન થોડો પકડે, સમજાક ને ગોમમાં ખબર પડી દો એમ.
હા હા રેડી, સમજી, રેડી. તો તમે બે ઉભડો.
નકે પાછો આ બંકો જેવા તેવા નથી પાછો.
હવે તમે બે નીકળો હાડો રેડી.
હોય
બીજું બા તમે ઓમ દો, તમે બે અને અમે ઓમના જ રેડી.
હા હમ હમ અરે જાઓ આવું રેડી. તમે ઉપડો તો એમ
અમે લહાડો થઈ બા
ઓણી ગળી હેડો એમ ડાબડી મોટા હોય હેડો એ તો તમે
ઠીક છે. હે
આપણે મહેન્દ્રભા હેડશો હેડો.
આમ જાઓ.
આજ તો પાછું બાકી ગમે થાય ને સોરને આ ફાઇલ પર પહોંચો હતો. આમ મકોડા મેલો.
એટલે ઓલ્યો ભાઈ ડાબડી મોઢો ડાબડી મોઢો ચેમ કરે?
ઈ કાળ મોટો નહોતો કાળિયો બલાડો, એને કોઈ ઠા પડતો નથી પાછો, એને કોઈ ખબર નથી.
ઓય ઠા નથી પાધી હો, ઈ વગર સેમ્પલ ગયું છે નહોતું થાય પર.
દો પાસે અડધા ઊંઘમાં બે દાડાથી પોણી હેડે બેટા મારે એટલે હેડો.
હા લે.
હા
એ ડાયરેક્ટ બેહેલી જાય, આપણને કીધું તો ભેળા ના થતા.
આપણે ભેળા તો જાત, પણ ઈ જાણે કે અમે એકલા બે સોર ઘરે રહો એમ.
હવે મોડી વાળા આપણે ઘડી રહીને હુઈ જાય હાડો.
ના ઘરે જઈને તો હુઈ ગયેલું જ રે.
કંટાળા આવે સોલ આવે તો આવે છે. એ આ ગેંડો
હોય.
હે?
આ તો ધોકો.
ના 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 ના, બાબલો બેઠો જ છે. આ તો ઘરનો હશે કોક.
હોય કોક હશે એટલે બસ.
હે?
અત્યારે તો કાઠું છે, ચારે કુરા ગોમો થઈ ગયા. ઓહો હો, આ બેઠો પણ મને તો આ ઓહો, કાઠામાં કાઠું છે અત્યારે તો તોડવાની હતી. બીજું પાણી બીજું ભાઈ ઓહો રાજા તો બધા ચૂકી છે. કાઠામાં કાઠું કર્યું છે. ઓહો, હવે કરો તો કરે શું? અત્યારે તો ઘરે જવાનો તો હોય 100%. ઓહો, તો દોડવા દે.
આ તો મંદિર ગમે થાય ને, બાકી આ સોના ઢોકર કમાયા વગર તો રોજ નહીં.
પૂરો જ કરી નાખ.
પૂરો જ ગઈ નાખો.
મારા હાજી છે, તમે પૂછો પૂછો.
આજ મળ્યો તો તમને?
હવે આ હાજે તો આ ઉભર.
હા, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો, પેલા મારો મત તો એક છે, આ
મારો મત પેલું પૂછો.
એક મિનિટ, એક મિનિટ.
તો ઘરનો નીકળી જાય. ઉભા રહો તમે બે બે, ચૂપ ચૂપ, ત્રણે ત્રણ. એનો પેલો આ ટોપો ખોલવા જેવું, ઉભા રહો.
આ ઉતાલવા.
એ એ આ તો સકરિયા છોકરો,
આ ગોમડો જ ગોમડો, ગોમડો જ ગોમડો આવું કલે.
આ સકરિયાનો છોકરો છે મોટડો.
મોટડો.
હાલે ઓલ છો બોલાવી તો.
મન વાવડ કયો
આ રે પાડો.
આવું કામ કરે છે તો ગોમનો ગોમનો આવો ચોરી કરે છે.
આઠા બે મુંબઈ તબેલા રહેતો હતો.
હોય
હાગી શેષ 9 લાખ રૂપિયા મારી નીકળ્યો હતો.
બસ. હવે પોલીસ થાણામાં ફોન કરી ગયો.
પોલીસ થાણામાં નહીં ગરો ભાઈ,
આલા લાખ દે તો ગદ સાફ કરતો તો છે.
ઉભા રહો એક મિનિટ. ભાઈ, ચમતી ચોરી કરી મારા ગામમાં?
ચોરી ખાય એવું કોઈ હતો નહીં. ચોરી મજબૂરી,
તારે અમે રગાડવા તા, પૂછવું તું અમે કઈ માજ્યો તમે તને હાલો, અમારા ગલ્લાનું તાળું ચેમ તોડ્યું?
ગલાને ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તો આવો આવો મારા ગામમાંથી 13 વારથી ચોરી કરતો આવે.
એક દા થોડો હવે નહીં કરો.
તો આવો કમાવે એવો છોકરો છે ને તો આવી ચોરી કરે છે.
એમ નથી કેતો તો ગોમનો છે કે નહીં એનો વાંધો નથી. ત્યાં ખોટો પગલું ભલ્યું કે નહીં ઈ ગલત.
હવે એક દા તો કરો.
એક દાને આવો આવો તો મારા ગામમાં 25 વર્ષથી ચોરી કરે.
તાલો બાપ ગોમનો આગેવાન થઈ આવેલી ત્યાંથી પગલું ભલ્યું, તાલા બાપ ઉપર શું વીચ છે કે
દોઢું છે દોઢું.
તને ગલ્લે ગલ્લે તને સંસ્કાર નથી આલ્યા?
તમે કોક બે શબ્દ કરો.
બે શબ્દ શું કપન તમે કરી છે એવું?
તાલા બે ભાઈ થી મોટા આવો ખોટો
હો હો જા. અલ્યા પછી હું ઈચ્છે છોડે હું શું?
પછી ચાલે.
તો હવે બોલ તારે શું કરવું છે બોલ. તને હવે પોલીસ થાણામાં બીજું હાજર કરી ગયો.
હવે
એ કેરો કે ગામમાં ચોરી નહીં કરું તો છૂટો,
ના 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 ના,
હા,
ગોમમાં હવે નહીં ચોરી કરવાની કોઈ દાડો નહીં.
કોઈ દાડો નહીં.
હવે આ માધ્યમથી કહી છે કે હવે હું આજ પછી ચોરી નહીં કરું.
માફી માંગ.
હું આજ પછી કોઈ દાડો ચોરી નહીં કરું ગોમમાં.
એમને આ થોડી માફી માંગે, મારી
ના,
ગોમમાં
ભૂલ થઈ ગઈ
મારી ભૂલ થઈ.
તો શું, ગોમમાં તો શું, પણ પરગોમમાં આવું ખોટું કામ નહીં કરું કે
કેવું
હા, કે નહીં, બસ હવે બહાર કમાવા જાશું અને ખાશું, બીજું તો શું કરું?
તારા પેલા કેટલા માણસ છે? તારા પેલા કેટલા માણસો છે?
ભલે ઘણું છે.
હું એક જ હતા.
તો એક જ છે.
હા, ના, નહીં ભરવો.
હવે આજ પછી આવું પગલું નહીં ભરે ને તો હાથ જોડીને કહી છે કે હું હવે આવું પગલું ભરવામાં આવશે જ નહીં મારાથી.
હવે આજથી હું પગલું નહીં ભરવા આવું.
નળકે આવું પગલું ભરશો તો પોલીસ થાણામાં તને હાજર કરવામાં આવશે.
આના રોઈ લે.
આ શું છે
આ જેડા તો કા.
રેડી? એક દાતો જાતો કરો.
અનિયા વાળા ટર્રાટ જાશે ટર્રાટ.
બીજું હવે તમારે શું કરવો? જાતો કરો તો શું કરો?
એટલે ઉભા રહે, બખામાં કરો. આવું કોમ નહીં કરે ને તું કોઈ દાડો નહીં.
ના, હવે નહીં કર કોઈ દાડો.
ભાઈ લા તારે એકાનો કીધા મેં જાતો કરો. બીજી વખત આવો હોય તો ડાયરેક્ટ ફોન આધાર કરશે.
અરે
રેડી?
રેડી?
ગોમમાં તારો વળી વળી મારા ગોમમાં તારો પગ નાખવા હોય.
અરે તમે કર.
રેડી? નકર આમાંથી પાછા ભોડા
ના, હવે નહીં કરો, એવું નહીં કરો.
કોઈ નહીં.
બીજું બા પાછો મને ભમાવતા આવડે છે ને કે પાછો
હા,
ના ના
અરે તમે ભમાવતા આવે મને ધોકો લાગતા આવે.
ડાબડી મોટા તો સોનો મોનો રે, તને ના આવડે.
તો હવે આપણે સમાધાન કરો. એને માફી માગી દીધી અને અમદાવાદ જવા પૈસા રસ્તે પર.
હવે આજ બધા આવી ચોરી ના કરતો.
મારો રૂમાલ, મારો રૂમાલ.
રૂમાલ ભાઈ, એના રૂમાલ આવા
હાલે હાલે
આ રહ્યો, આ રહ્યો.
એક તો ચોરી કરી અને ઉપર તો પાછો રોમાલ જુએ છે.
આવતો નહીં, આવતો નહીં, આવતો નહીં, કરી. હા મોટો હવે આપણે સોરનું પકડાઈ ગયું.
હવે બીજું બા
મને મારો ધોકો નહીં આવજો.
મને કની આ રે ધોકો.
આપણે બી કરો.
આ ડાબડી મોટા તો કરવા રસલી. હવે
તો કાળું સીટો રે, થોડોક ઉભો રે
આપણે હવે સોરનું બળન પડ્યું સાઈડમાં રાસ કે ભોડાળા.
ને સોરાસ કાનો.
શાંતિથી હુઈ દે.
હા,
સોર પકડાઈ ગયો. એને જે કેવું કીધું પણ માફી માગી બી. આપણે હુઈ જાય, બીજી વાર પકડા બેટો આવે તો થઈ પડે.
તમે શું ડાબડી મોટા તો ઉજાગરો ખોટો કરો. હવે આવા સોર ને તો હું એકલો કરી ગયો.
પણ બચારો નોંધ છોકરો હતું, માસી રાતું કર્યું. બીજું શું?
લે હેડ, લે હેડ દે.
લડ હવે
આ તો લે હવે કંટાળ્યા હતા.
અમે હવે કંટા
હેડો તો અમે એટલા સુધી આવો. હેડો.
લે હેડ.
ના તમે
એ હેડી લ્યા, એ કાળ મોટા ઓળા ઓળા.
હવે ઘરે જઈને સુઈ જાઓ.
હુઈ દે, બીજું તો શું? હેડો.